સાબરકાંઠા અને અરવલ્લીની રાજનીતિના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી હોવાની પોસ્ટ તેમને સોશિયલ મીડિયામાં મૂકી છે. બીજેપીના ઉમેદવાર છે ભીખાજી ઠાકોર, તેમને ચૂંટણી લડવા પ્રત્યે હવે અનિચ્છા દર્શાવી હોવાના જે પોસ્ટ છે તે વાયરલ થઈ છે. તેમને સોશિયલ મીડિયામાં તેમને આ પોસ્ટ કરી છે અને ચૂંટણી ન લડવાની તેમને ઈચ્છા છે તે અનિચ્છા બતાવી છે અને આગામી સમયમાં તેઓ ચૂંટણી નહીં લડે તે પ્રકારના સંકેતો જોવા મળે. જો કે હાલ કોઈપણ પ્રકારનું અધિકારિક રીતે નિવેદન સામે નથી આવ્યું, પરંતુ જે રીતે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવામાં આવી છે અને તેને જ પગલે હવે એવું લાગી રહ્યું છે કે ભીખાજી જે ઠાકોર છે તે ચૂંટણી લડવા નથી માગતા અને તેને જ લઈ હવે સોશિયલ મીડિયામાં તેમને પોસ્ટ મૂકી છે. તેને કારણે હવે અરવલ્લી અને સાબરકાંઠાની જે રાજનીતિ છે તેમાં ગરમાવો આવે છે, કારણ કે ભાજપે જે પ્રકારે ભીખાજી ઠાકોરને સાબરકાંઠા લોકસભા બેઠક પરથી ઉમેદવાર બનાવ્યા હતા અને તેમને હવે આ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી છે. હજી કોઈ પણ પ્રકારની અધિકારિક રીતે પુષ્ટિ કરવામાં નથી આવી, પરંતુ ભીખાજી ઠાકોરે તેમના સોશિયલ મીડિયા પર આ પ્રકારનું જે પોસ્ટ છે તે મૂકી છે, તેને જ લઈ રાજનીતિમાં ગરમાવો જોવા મળી રહ્યો છે.